લગીર પાણી છે અને વેંગણી પાણી નહીં. પાકિસ્તાન.
અરુણસિંહ રાણાને ચોખ્ખું કહીએ કે હવે તું વેંગણીમાં પગ મૂકી જો ખાલી. હવે વેંગણીમાં પગ મૂકી જો તો કેવો વેંગણી પગ મૂકે છે અમે જોઈએ.
કોને જોવે છે?
અરુણસિંહ રાણા નહીં કે કોઈ નેતા અમારા ગામે ના જોવે. કોઈ નહીં, કોઈ નહીં. એમએલએ હોય કે પાર્વતી હોય, કોઈ અમારા જોતું નહીં. અમારે કોઈની જરૂર નહીં. અમે તમે નહીં સપોર્ટ કરતા તો હું જરૂર છે તમારી?
વાગરાના નેતા, વાગરાના નેતા, વાગરાના નેતા, વાગરાના નેતા.
લે લે લે, આ બાજુ આય. લે લે લે, આ બાજુ આય. ઓય, ચાલો બીજા આગળ આગળ રહ્યો.
ના ના ના, એમને છોડ દો, છોડી દો એમને, એમને છોડ દો. તમે પોલીસ પ્રશાસન કોઈ વચ્ચે પડે ના. લાવો દીધો.
ગઢી સાહેબ, ગઢી સાહેબ.
છોડી દો એમને, એમને છોડ દો. તમે પોલીસ પ્રશાસન કોઈ વચ્ચે પડે ના. લાવો ડીઝલનું ટાંકું લાવો. ના ના,
ભાઈ, આ અમારો પ્રશ્ન છે, અમે ગમે તે
લાવો ડીઝલ લાવો સાહેબ, ડીઝલ લાવો, ડીઝલ લાવો. તમે પેટ્રોલ પંપ પરથી મંગાવી. ના, એ નહીં.
તમારું જે કામ છે એ ચાલુ રાખો.
હા,
બાકી આ
ના કરીશું, આજે કરીશું.
કોઈ માચીસ મારી પર લગાવતા હું મરવા તૈયાર છું. ચાલ, પાણી જોઈએ ગામમાં, બીજું કઈ નહીં. તું ગમે તારે તમે છોડશો તો હું મરી જઈશ.
બીજું કઈ જ નહીં. કોઈએ પોલીસ સ્ટેશન લઈ ના જશો અમને, મહેરબાની કરજો નહીં કે બધા એટલે હળગાવી દેશે.
કોઈ ભાઈ, કોઈ નથી લઈ જતા, શાંતિ રાખો.
બરાબર છે?
તમે વિરોધ કરો, તમને કોઈ ના પાડી તો આ શું કામ કરો હો?
ના, આજે નહીં તો કરવું જ પડે ને, તો અમારું કોઈ સાંભળતું નહીં તો
અમારું કોઈ રસ્તો જ નથી ભાઈ, આની સિવાય
તો અત્યારે
રસ્તો જ નથી અમારે.
કોઈ રસ્તો નથી. અમારે એમ મરવું એની કરતા આવી રીતે મરવું સારું. અમારે એમ મરવું એની કરતા આ રીતે મરવું સારું. અમારે
ધ્યાન રાખો, ધ્યાન રાખો.
હું સમજાવું છે તમે.
પંચાયતમાં મેં 5 વર્ષ કાલ નાખ્યા ને લોકો ધમકી આપે આવે આજે, હે કે પાણી નહીં આપીએ તમારા ગામની અંદર. એટલે શું કહેવા માંગે? મરી જઈશું પણ બેનચો પાણી તો લાવીને જઈશું ગામમાં.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. બસ બસ, આ બાજુ, આ બાજુ.
અમને રહેવા દો, જોર જબરદસ્તી ના કરો તમે. મહેરબાની, એ કશું નહીં, હું જવાબદારી લઈશ.
જબરદસ્તી નહીં ચાલે.
અહીં બેસી જાઓ.
ગાડીમાં નહીં બેસું સાહેબ, ગાડીમાં નહીં બેસું, ગાડીમાં નહીં બેસું, ગાડીમાં નહીં બેસું,
દરવાજો બંધ કરો તમે. અમે અહીંયા જ ઊભા રહીએ. દરવાજો બંધ કરો.
ગાડીમાં નહીં બેસું.
અરે સાહેબે કઈ કઈ કીધેલું છે, ચાલ પડે.
ચાલો, આગળ, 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 આગળ. બરોબર, અહીંયા. બરોબર. ડીઝલ છાંટવાનું કારણ?
મારા ગામમાં પાણી નહીં આવે તો હું આત્મવિલોપન કરવાનો છું.
છેલ્લી હદ સુધી કોને ના પાડી તમને ડીઝલ? પાણી સારું, પાણી નહીં મળ્યું, કોને ના પાડી?
અરુણસિંહ રાણા, અમારા ધારાસભ્ય અરુણસિંહ રાણાએ ના પાડી કે હું કહીશ તારે પાણી મળશે, તારે અમારે પાણી પીવાનું. ને આજે લોકો ધમકી આપી જાય, ધંધો નહીં કરવા દો, આ નહીં કરવા દો.
ભાઈ, ભાઈ, ડીઝલ છાંટવાનું કારણ?
કઈ નથી, કઈ સાચું ભાઈ.
અરે સાહેબ, એક મિનિટ સાહેબ, મારું કામ છે.
અરે પાણી છે, મને કઈ તો પાણી છે.
સાહેબ, ડીઝલ છાંટવાનું કારણ?
ના, પાણી છે, પાણી છે, પાણી છે, પાણી છે.
ભાઈ, ડીઝલ છાંટવાનું કારણ?
કઈ નથી, કઈ નથી, કઈ નથી.
હતી ઘટના.
ઘટનામાં એવું છે કે અમારા ગામમાં એવું સમજો કે કંઈક ટાઈમથી પાણી છે નહીં. હાલ અમને અમારા ગામની અંદર પાણી જે બી છે એ તલાવની અંદર જે પાણી ઉતરેલું છે એ અમારા બોરમાં આવે, એ બોરનું પાણી અમે પીએ છીએ. અમારા ગામમાં જો અમારા ઘરના મહેમાન બી આવતા હોય ને, અમારા ગામના જો મહેમાન બી આવતા હોય ને, એ મહેમાન બી ઘરેથી પાણી લઈને આવે છે. એ પાણી બી નહીં અમારા ઘરનું પીતા.
છેલ્લા કેટલા વર્ષથી સમસ્યા છે?
ઘણા વર્ષથી, ઘણા વર્ષોથી છે.
વર્ષોથી કરીને હજુ આવ્યું જ નથી પાણી વેંગણી ગામમાં.
આ રજૂઆત
10 વર્ષ તો અમે મેં મારી પંચાયત, મેં 5 વર્ષ મેં પંચાયતમાં કરી નાખ્યા, ત્યાં પછીના 10 વર્ષ થયા.
અત્યાર સુધી ક્યાં રજૂઆત કરી છે અને શું રિઝલ્ટ છે એનું?
બધાને જ રજૂઆત વાગરા તાલુકા પંચાયત, અરુણસિંહ રાણા, બધા કલેક્ટરને બધાને જ રજૂઆત કરેલી છે આ બાબતે.
પાણી પુરવઠામાં બી કરેલી.
આજની તારીખમાં બી જઈને આવ્યા, ગઈકાલે બી જઈને આવ્યા. અરુણસિંહ રાણા એવું કીધું કે હું કહું તારે.
કરેલ છે.
લેખિત માગણી કરેલી છે. છેલ્લા 15 વર્ષથી હું સરપંચ હતો ત્યારે સ્વજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ સે નળ યોજના જે આપેલી છે તો તેનો તમે લાભ લીધેલો છે?
ના, નથી આપ્યો, કોઈ નથી આપ્યો.
પંચાયતના લેટર પેડ પર તમે
બધું તમે જૂના, અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીના જે પ્રાણ પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ અધિકારીને તમે આપેલ છે?
બધાને જ આપેલું છે. બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા 15 વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે. જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
15 વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે?
કોઈ નથી મળેલ.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમે પોતાના ખર્ચે લાઈન લાખીએ છીએ, બધું કરીએ છીએ. અમને ખાલી આ પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી, ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે.
મશીન જપ્ત કરવા,
મશીન જપ્ત કરવા આવેલા છે, એટલે આ આંદોલન ચાલે.
યુઝ નહીં કર્યો.
તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા? તે કંઈક
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી.
ઇન્દ્રજીત ચાવડાને, વીરુ ચાવડાને કહેવાથી
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય?
હા, લાગે છે.
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ દબાવવા માંગતો
દબાવવા.
તમે જે લાઈન પંચિંગ કરવા માંગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસી?
તો એ
અમે કીધું છે જીઆઈડીસીને પણ તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરેલ છે?
મૌખિક છે.
તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના, કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
પણ એ લોકોને કોઈ ઓબ્જેક્શન નથી.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો, મતલબ કે આ કામ થવા નહીં રહ્યા, સાચું?
બરાબર છે, બરાબર છે.
હા હા,
કોણ છે અસામાજિક તત્વો માટે?
એ હવે આપણને તો ખબર નથી, પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા.
તમારા ગામની વસ્તી કેટલી છે?
પોલીસને મોકલે છે.
1000 માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે ને 2000થી 3000 પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય.
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય તો
અત્યારે લાગે છે એવું, અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.
આ માહોલ મેં લાગે છે.
રેડી.
જ્યારે સર અહીંયા એક કલાકમાં પાણી મળી શકે એવું છે તો અમે શા માટે એક મહિના માટે રાહ જોઈએ?
સાહેબ શ્રી છેલ્લા જણાવી રહ્યા છે કે એક મહિનામાં તમારું નિરાકરણ આવશે. તમે વર્ષથી રજૂઆત કરો છો તો પાણી નથી મળતું, તો શું છે, મહિનામાં મળશે કાં તો 10 દિવસ કે 15 દિવસમાં મળશે?
કશું ના મળે, કશું ના મળે.
કશું ના મળે, એક કલાકમાં મળે તો એક કોલ નથી એ કરી શકતા, તો એક મહિનામાં કે 20 દિવસમાં શું એ પાણી લાવી શકવાના?
હવે ચોમાસું આવ્યું,
શું માંગ રાખો છો કે લગભગ એક વર્ષથી પાણી નથી મળતું, કેવા પ્રકારની પરિસ્થિતિ છે અને ગામમાં હેરાનગતિ છે, પશુપાલક ગામ છે તો પશુઓ અને પાણી માટે કેવા પ્રકારના વલખા વાણી રહ્યા છો?
એમને પણ સાબુવાળું ને ગામનું જે ગંદુ પાણી ગટરનું હોય છે એ જ પીવે છે. ને અમે આટલા બધા હવે કેમ હવડા એકદમ બધા ઉત્સાહિત થઈ ગયા છે કે ના અમારે જોઈએ જોઈએ, કેમ કે પાણી એટલું બધું ગંદુ છે, હવે પાણી વગર રહી શકાય? એક દિવસ ના રહે તો એક મહિનાની રાહ કેવી રીતે અમે જોઈ શકીએ?
એક ડ્રિલિંગ કરવાનું છે, બીજું કંઈ જ નથી કરવાનું. તે લોકો
કરેલ છે.
લેખિત માગણી કરેલી છે. છેલ્લા 15 વર્ષથી હું સરપંચ હતો ત્યારે સ્વજલ ધરાની પાઇપલાઇન લખાઈ હતી, તેની એક પાઇપ નથી મળી. રૈયા ચોકડીથી વેંગણી સુધી એક પાઇપ નથી મળી.
સરકારશ્રી આજે જલ સે નળ યોજના જે આપેલી છે તો તેનો તમે લાભ લીધેલો છે કે નથી લીધો?
ના, નથી આપ્યો, કોઈ નથી આપ્યો.
કશું જ નહીં.
પંચાયતના લેટર પેડ પર તમે કોઈ કલેક્ટરશ્રીને કે કોઈ
બધું તમે જૂના, અમે જૂના બધા રેકોર્ડ ઉઠાવીશું તો બધું જ તમને જણાવવામાં આવશે.
તમે જે પાણીનો જે પ્રાણ પ્રશ્ન છે, જે જીવન જરૂરિયાત પ્રથમ જરૂરિયાત તમારી જે છે તેના માટે તમે લેખિતમાં કલેક્ટરશ્રી, જિલ્લા વિકાસ અધિકારી તેમજ કોઈક અધિકારીને તમે આપેલ છે ખરું?
બધાને જ આપેલું છે, બધાને જ આપેલું છે.
કેટલા સમયથી આપેલ છે?
એ છેલ્લા 15 વર્ષથી આપી આપીને થાકેલા છે, ત્યારે આજે આ પ્રશ્ન આવેલો છે.
જાતે આવવું પડ્યું ને જાતે ગામના બૈરા છોકરા લઈને અત્યારે જાતે રોડ પર ઉભા રહ્યા અમે.
15 વર્ષથી તમે જ્યારે આ પ્રશ્ન માટે જ્યારે ઝઝૂમી રહેલા છો ત્યારે તમને સરકારશ્રી દ્વારા કોઈક લેખિતમાં જવાબ મળેલ છે કે કોઈ
કોઈ નથી મળેલ.
કોઈ
અધિકારી દ્વારા?
બધું દબાવે ઉપરથી.
જવાબ નથી.
તો હવે આગળની રણનીતિ તમારી શું રહેશે?
અત્યારે અમે પોતાના ખર્ચે લાઈન નાખીએ છીએ, બધું કરીએ છીએ. અમને ખાલી આ પંચિંગ કરવા, પંચિંગ બી થઈ ગયું છે, ખાલી હોલ ડ્રિલિંગ કરવાનું છે, એ મશીન બી લાવ્યા છે. લોકોના કહેવાથી ને એ કરવાથી લોકો ડ્રિલિંગ કરવા દેતા નથી ને ઉપરથી પ્રેશર આપે છે, પોલીસ સ્ટેશનને બધે જ આપે છે ને મશીન જપ્ત કરવા આવેલા છે, એટલે આ આંદોલન ચાલે છે.
મશીન જપ્ત કરવા જે મશીનનો યુઝ હો નહીં કર્યો
આ તમે જે પંચિંગ વાળી વાત કરો છો તે કોના કહેવાથી તમને પંચિંગ નથી મારવા દેતા તે કંઈક?
એ કોઈ અમને કોઈ કહેતું જ નથી કે કોના કહેવાથી નથી.
હું કારણથી
ઇન્દ્રજીત ચાવડાને, વીરુ ચાવડાને કહેવાથી.
લાગે છે એવું કે પ્રશાસન હવે પોલીસને આગળ કરી રહ્યું હોય?
હા હા,
હા, લાગે છે,
પોલીસને આગળ કરીને આમ જનતાનો અવાજ
અમને દબાવે છે.
દબાવે છે,
દબાવવા માંગતું એવું લાગે
હા હા,
દબાવવા માંગે છે
છે?
હા હા હા,
બસ.
પૂરેપૂરો
તમે જે લાઈન પંચિંગ કરવા માગો છો તે ગવર્મેન્ટની લાઈન છે કે પછી
જીઆઈડીસી
જીઆઈડીસી ની છે,
તો એ
અમે કીધું છે જીઆઈડીસીને પણ તમે અમને પાણી આપો, મીટર મૂકો, તમારે જે એનો ચાર્જ થશે તે અમે આપવા તૈયાર છે.
તો જીઆઈડીસીમાં તમે લેખિત રજૂઆત કરેલ છે કે મૌખિક રજૂઆત કરેલ છે?
મૌખિક છે,
તો તમે લેખિત રજૂઆત કરી સભ્ય તરીકે કરેલ છે?
ના કરવાની બાકી છે હજુ, પણ એ લોકો કહે છે કે તમે લાઈન ને એ બધું ચેક કરો પછી અમે કરીશું અમારી જાતે.
પણ એ લોકોને કોઈ ઓબ્જેક્શન નથી.
જાણવા મળી રહેલું છે કે તમારા ગામ પ્રત્યે કોઈક અસામાજિક તત્વો મતલબ કે આ કામ થવા નહીં રહેલા, સાચું?
બરાબર છે, બરાબર છે.
હા હા,
કોણ છે અસામાજિક તત્વો માટે?
એ હવે આપણને તો ખબર નથી, પોલીસ પ્રશાસન કે જે પ્રેશર કરે છે, જેની પર પ્રેશર થાય છે તે નામ નથી હાલતા.
તમારા ગામની વસ્તી કેટલી છે?
પોલીસને મોકલે છે.
1000 માણસની વસ્તી છે, નાના છોકરા બધા હંગાતે, ને 2000થી 3000 પશુઓ છે.
પાણીના પ્રશ્નોને લઈ સરકાર એવું લાગી રહ્યું છે કે હવે વિસ્તારના ધારાસભ્ય બી પોલીસ પ્રશાસનને આગળ કરતી હોય?
એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એમને હાથ ઊંચા કરી દીધેલા છે, એ કોઈ જવાબ આપવા તૈયાર નથી.
વિસ્તારના ધારાસભ્યો તો હાથ અદ્ધર કરી રહ્યા છે, પ્રશાસન અને પોલીસને આગળ કરી રહી હોય અને પોલીસ દ્વારા પબ્લિકને દબાણ આપવામાં આવતું હોય તો?
અત્યારે લાગે છે એવું, અત્યારની પરિસ્થિતિમાં હાલમાં લાગે છે એવું.
હા, આજે અરુણસિંહ રાણા સાહેબ 15 વર્ષથી ટર્મમાં છે, કેમ એમને એવું ચિંતા નહીં થાય કે આપણે વેંગણીમાં પાણી આપી?
આ દિવસોમાં આવી જવાનું, મહિનામાં પાણી આવી જવાનું અમારા ગામમાં.
હવે અમે ગયા તો એવું કીધું કે તમારા મહિનામાં પાણી આવી જશે, પણ અમે એવું કહીએ કે બધું છે જ, તમે જ્યાંથી લાઈન નાખી છે જ્યાં પૂરી થાય છે ત્યાં બધા જ ટેપિંગ લીધું છે. જાતે જેને કમ્પ્લેન કરી છે સાહેબ, એને પણ જાતે રિલાયન્સની લાઈનમાં પંચિંગ કરી અને એ પણ પાણી વેચે છે, અહીંયા કેમિકલના ટેન્કરો ધોવે છે.
ટેન્કરો ભરી ભરીને વેચે છે લોકો.
પણ હવે આ વસ્તુ આખું જાતિવાદ પર જતું રહ્યું છે સાહેબ, જાતિવાદ પર લઈ ગયા છે, બરાબર? તો અમારે પાણી વગર મરી જવાનું. હવે હું મારા મીડિયા તરફથી એક સવાલ પૂછવા માંગુ છું એમએલએ સાહેબને કે જે તે અધિકારીઓને કાં તો અમને પાણી આપો, કાં તો અમને માલ નાખો, બરાબર? અમે આત્મવિલોપન કરી લઈએ, અમારી પાસે આની કોઈ રસ્તો છે નહીં, બરાબર?
એમ હો પાણી પીને બધા મરી જવા જેવા થઈ જાય.
હા, એમાં પાણી પીને મરી જવું, મરી ગયા.
લોકો પાણી પીને મરવાના છે તો બી પહેલા જ મરી જઈએ.
લાયો લાયો લાયો.